आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બાળકીને ન્યાય આપો તેવા બેનર સાથે લોકો રસ્તા ઉપર ઉતર્યા. એક કલાક ઉપરાંત ખાત્રજ ચોકડીએ ચક્કાજામ કરવામાં આવ્યો. કલોલના સાંતેજમાં 2 દિવસ પહેલા એક બાળકીનું કારની ટક્કરે મોત નીપજ્યું હતું. ત્યારબાદ પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સ્કોર્પિયોના ચાલક અને તેના પિતાની ધરપકડ કરી હતી. તેમ છતાં બાળકીના મોત અંગે હત્યાનો ગુનો દાખલ કરવાની માંગણી સાથે આજરોજ લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને ખાત્રજ ચોકડીએ બાળકીને ન્યાય આપો તેમ કહી ચક્કાજામ કરી દીધો હતો. બનાવની જાણ પોલીસને થતાં સાંતેજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને લોકોને રોડ ઉપરથી દૂર કરી ટ્રાફિક રાબેતા મુજબ શરૂ કરાયો હતો. આ બાબતે મળતી વિગતો અનુસાર કલોલ તાલુકાના સાંતેજ ગામે 2 વર્ષની બાળકી દેવાંશી તેના ઘર આંગણે રમી રહી હતી, ત્યારે પૂરપાટ નીકળેલ કાર ચાલક બાળકીને ટક્કર મારતા તેનું મોત થયું હતું. બાળકીના મોતના પગલે પરિવારજનો પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કર્યો હતો અને સ્કોર્પિયોના ચાલક સિદ્ધાર્થ ચહેરાજી ઠાકોર અને તેના પિતા ચહેરાજી ઠાકોરની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ બાળકીના મોત અંગે લોકો રસ્તા ઉપર આવી ગયા હતા અને બાળકીને ન્યાય આપો તેવા બેનરો લઈને દેખાવ કર્યો હતો. ત્યારબાદ ટોળા ખાત્રજ ચોકડી પાસે ચક્કાજામ કરી દીધું હતું. એક કલાક ઉપરાંત વાહન રોકી રાખતા ભારે હોબાળો થયો હતો. બનાવની જાણ થતાં જ સાંતેજ પોલીસનો કાફલો દોડી આવ્યો હતો અને દેખાવ કરી રહેલા લોકોને રોડ ઉપરથી દૂર કરી રસ્તો આખો ખુલ્લો કર્યો હતો. ત્યારબાદ ટ્રાફિક રાબેતા મુજબ શરૂ થયો હતો. રિપોર્ટર ગોસ્વામી લાલગીરી સાથે cameraman Monaji Thakor, India TV live, Gandhinagar, Kalol.
પરમ દિવસે સાહેબશ્રીને આપણે લેખિતમાં જે કલમનો ઉમેરો કરવાનો અથવા તો આપણે જે કહેવા માંગીએ છીએ કે જે ખરા અર્થમાં જે ઘટના હતી કે એક દીકરીની હત્યા કરી નાખવામાં આવેલ હતી, એ બાબતે આપણે પરમ દિવસે સાહેબશ્રીને લેખિતમાં આપેલ હતું. હવે આ બાબતે આવનારા સમયમાં, એટલે કે આરોપીને આવતીકાલે પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવશે, પરંતુ એ રજૂની સાથે સાથે પોલીસ દ્વારા એ રિપોર્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે કે કેમ, પરંતુ હજુ સુધી આમાં ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલાતું હોય તેવું લાગી રહ્યું છે. આપણે સૌ આટલા ઉપસ્થિત સમાજ પોલીસ સ્ટેશન જઈને આવ્યા, તેમ છતાં પીઆઈ સાહેબ પાસે ટાઈમ નથી, 5 વાગ્યે મળવાના બહાના આપે છે. એટલે આપણે સૌ આ ન્યાયના હિતે એસપી ઓફિસે જવાનું છે અત્યારે હાલ. ભારત માતા કે ન્યાય આપો, ન્યાય, ન્યાય આપો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।